દાહોદમાં કુખ્યાત આંતરરાજ્ય ગેંગના બે આરોપી ઝડપાયા, સિત્તેરથી વધુ ગુનાઓનો ભેદ ખુલ્યો. દાહોદ શહેરમાં લોકોને ધમકાવી, ડરાવી અને હાથ ચાલાકી દ્વારા દાગીના લૂંટવાની ફિરાકમાં ફરતી આંતરરાજ્ય કુખ્યાત ગેંગના બે આરોપીને દાહોદ પોલીસે ઝડપી પાડ્યા છે. એક જાગૃત નાગરિકની સતર્કતા અને પોલીસની ત્વરિત કાર્યવાહીને લીધે આ ગેંગની ગુનાહિત યોજના નિષ્ફળ બની અને સિત્તેરથી વધુ ગુનાઓનો ચોંકાવનારો ભેદ ખુલ્યો. એક નાગરિક શંકાસ્પદ વ્યક્તિઓની હરકતોની જાણ પોલીસને કરી, જેના આધારે દાહોદ પોલીસે તાત્કાલિક શોધખોળ શરૂ કરી. આ દરમિયાન પોલીસે બે ઈસમોને બે મોટરસાયકલોની સાથે ઝડપી લીધા. પ્રાથમિક તપાસમાં મોટરસાયકલોની નંબર પ્લેટ અને એન્જિન નંબરમાં વિસંગતતા જોવા મળી, જેના આધારે આરોપીની ઓળખ મોહમ્મદ સૈયદ, રહે હનુમાનગંજ, ભોપાલ અને જુલ્ફિકાર ઈરાની, રહે ભોપાલ તરીકે થઈ. પોલીસની ઊંડાણપૂર્વક પૂછપરછ દરમિયાન આરોપીઓએ ચોંકાવનારો ખુલાસો કર્યો. મોહમ્મદ સૈયદ પર પંદર ગંભીર ગુનાઓ, જ્યારે જુલ્ફિકાર ઈરાની ઉપર ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ અને ગુજરાતમાં કુલ પંચાવન ગુના નોંધાયેલા છે. આ ગુનાઓમાં ચોરી, લૂંટ, છેડતી, છેતરપિંડી જેવા ગંભીર અપરાધોનો સમાવેશ થાય છે. બંને આરોપીએ છ રાજ્યોમાં ફેલાવેલી ગુનાહિત પ્રવૃત્તિઓનો ઇતિહાસ ધરાવે છે. આ ગેંગની મોડસ ઓપરેન્ડી અનુસાર તેઓ કોઈપણ રાજ્યમાં પ્રવેશતા પહેલા વિસ્તારની રેકી કરતા, લોકોની માનસિકતા સમજી ધમકીઓ આપી ચોરી અને લૂંટની ઘટનાઓને અંજામ આપતા. દાહોદમાં પણ તેઓ આવી ગુનાહિત યોજના ઘડી રહ્યા હતા, પરંતુ જાગૃત નાગરિક અને પોલીસની સતર્કતાથી તેમની યોજના નિષ્ફળ રહી.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે દાહોદ શહેરમાં બે ઈસમો કે જેઓ પોતે લોકોને ધમકાવીને કે ડરાવીને કે હાથ ચાલાકી કરીને તેઓએ દાગીના ના પહેરવા જોઈએ કે દાગીના પહેરાવે તો આપી દો એ પ્રકારની એક શંકાસ્પદ વર્તણૂક કરી રહ્યા હતા. જે અન્વયે દાહોદના જાગૃત નાગરિક દ્વારા પોલીસને જાણ મળી કે ભાઈ આ પ્રકારની એક મુવમેન્ટ છે, તો જે મુવમેન્ટ અન્વયે પોલીસની તમામ ટીમો સક્રિય થઈ અને તેઓની દાહોદ શહેરમાં શોધખોળ કરવામાં આવી અને શોધખોળ દરમિયાન બે ઈસમો અને બે બાઇક પોલીસને મળી આવ્યા છે. પ્રથમ દ્રષ્ટિએ ચેક કરતાં આ બંને બાઇકો હતા એ ચોરીના બાઇકો હોવાનું જણાઈ આવેલું હતું, જેથી આ ઇસમો બાબતે શંકા લાગતા પોલીસે વિગતવાર ઊંડાણથી પૂછપરછ હાથ ધરી હતી અને એ દરમિયાન આ જે બાઇકમાં નંબર પ્લેટ લગાડી હતી એ અને એન્જિન ચેસિસ નંબર એ વગેરેમાં પણ ડિફરન્સ જણાયો હતો, જેથી આ બંને ઇસમોના યુક્તિ પ્રયુક્તિથી નામ સાચા નામો મેળવી એમની ચેકિંગ કરી એમની તપાસ કરાવતા ઇસમો પૈકી એક મોહમ્મદ સૈયદ કે જે ભોપાલમાં રહે છે હાલમાં હનુમાનગંજ, એમના ઉપર પંદર જેટલા અલગ અલગ ગુનાઓ જે અલગ અલગ રાજ્યોમાં બન્યા હતા.
અને અન્ય ઈસમ છે જુલ્ફિકાર ઈરાની, કે જેના ઉપર પંચાવન જેટલા ગુનાઓ દાખલ થયેલા છે, કે જેમાં Rajasthan, U P, M P, Maharashtra, West Bengal આ અને હવે ગુજરાતમાં પણ દાખલ થયો છે ગુનો. અલગ અલગ છ રાજ્યોની અંદર ચીટિંગ લગતના, ચોરીના, છેડતીના, લૂંટના વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે. અને આ બંને ઈસમો અને આ સિવાય જે બંને ઈસમો અલગ બે ઈસમો હતા કે જે ત્યાંથી મળી આવેલ નથી, આ ઈસમો પર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તો આ બંને લોકોને અટક કરીને એના ઉપર ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે અને ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. હું જનતાને, દાહોદના લોકોને એક એ પણ મેસેજ આપવા માગું છું કે જ્યારે પણ તમને આ પ્રકારની કોઈ લોકો દ્વારા કોઈ શંકાસ્પદ મુવમેન્ટ ધ્યાનમાં આવે તો તાત્કાલિક તમારા લોકલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને એમાં ઊંડાણપૂર્વક તપાસ કરી શકાય અને કોઈ મોટો ગુનો બનતા અટકાવી શકાય. હાલમાં દાહોદ બી ડિવિઝનના પોલીસ સ્ટાફ અને અન્ય ટીમો ભેગા મળી અને એક ભવિષ્યમાં અંજામ આપનાર આવનાર ગુનાને બનતો અટકાવ્યો છે અને પંચાવન પંદર લગભગ બંને મળીને સિત્તેર ગુનામાં સંડોવાયેલા છે. એ પ્રકારના બે ઇસમોને અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.